જાવ તૈયાર, આજે પણ ગુજરાતના આ વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. આજે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો કડાકા ભડાકા સાથે રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે વરસાદની રહેલી છે આગાહી. આજે તારીખ મિત્રો 13 જૂન અને ગુરુવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો 14 જૂન, 15 જૂન, 16 જૂને કેવું રહેશે ગુજરાતનું વાતાવરણ. તો બીજી તરફ ચોમાસાને લઈને પણ નિષ્ક્રિય થવાના સમાચારો આવી રહ્યા છે, તો શું ચોમાસું આગળ નહીં વધે, શું છે સમાચાર, આ તમામ અપડેટ આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો બપોરનો સમયગાળો થવા આવ્યો છે. અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર મિત્રો વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર તમે અહીં જોઈ શકો છો કે ભારે વાદળાઓ જોવા મળી રહ્યા છે અને ખાડીની અંદર ધોધમાર વરસાદ અત્યારે ત્યાં સમુદ્રમાં જોવા મળ્યો છે. અરબી સમુદ્રની વાત કરવામાં આવે તો મુંબઈ અને મહારાષ્ટ્ર, કર્ણાટકના દરિયાકાંઠા અને કાંઠાના જે વિસ્તારો છે પશ્ચિમી ઘાટના ભારતના, એ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું પહોંચી ગયા ત્યારબાદ સતત આ વિસ્તારોમાં સક્રિયતા જોવા મળી છે. હવામાન વિભાગે 11 જૂનના રોજ ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસું પ્રારંભ થઈ ગઈ એમની રેખા લંબાવી છે, પરંતુ અત્યારે ગુજરાતની અંદર ખરેખર ચોમાસું બેઠું હોય તેવી સ્થિતિ જોવા મળતી નથી. તો આપને જણાવી દઈએ મિત્રો કે આ ચોમાસું કઈ રીતે આગળ વધશે અને શું અત્યારે નિષ્ક્રિય બન્યું છે એમની અપડેટ મેળવીએ પહેલાં આપણે જાણી લઈએ તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને બપોર બાદ અને સાંજથી લઈ મોડી સાંજના સમયગાળા દરમિયાન આજે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારો જે વરસાદના છે વધવાના છે અને કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ. મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અત્યારનું વાતાવરણ જોવા જઈએ તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યની અંદર હજુ પણ અમુક વિસ્તારોની અંદર 41 ડિગ્રી સુધીના તાપમાનો જોવા મળે છે, ભારે બફારો જોવા મળે છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારોમાં 40 ડિગ્રી સુધીનું અત્યારનું તાપમાન, આ સાથે અમદાવાદની અંદર હજુ પણ 41 ડિગ્રી સુધીનું તાપમાનને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે બફારાનું પ્રમાણ જોવા મળે છે. મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર સરફેસ લેવલ ઉપર ભારે અસ્થિરતા સર્જાય છે અને જેના કારણે આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતના સરફેસ લેવલ ઉપર જોવા મળી રહેલી અસ્થિરતાના કારણે બપોર બાદ મિત્રો આપને જણાવી દઈએ ખાસ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, હવે આપણે એ જાણીએ તો ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર આજે 13 જૂન થઈ છે અને કયા વિસ્તારોમાં વરસાદની આગાહી. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો આજે પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં બપોર બાદ ખાસ કરીને સાંજના સમયગાળા સુધીની અંદર મિત્રો કડાકા ભડાકા સુધીનો વરસાદ જોવા મળી શકે છે.
આપ અહીં જોઈ શકો છો, જેની અંદર મિત્રો ભાવનગર જિલ્લો હોય, ભાવનગરના ખાસ પાલીતાણા લાગુના શેત્રુંજય પંથકો, તળાજાના ગ્રામ્ય પંથકો, પાલીતાણા બાજુના, સાથે જ મહુવાના અંદરના ગ્રામ્ય પંથકો, જેની અંદર ખાસ કરીને અમરેલી લાગુના પંથકો હોય, જેની અંદર રાજુલાના અંદરના ગ્રામ્ય પંથકો. આ મિત્રો ભાવનગર અને અમરેલી જિલ્લાના જે ખાસ અંદરના જે વિસ્તારો જોવા મળી રહ્યા છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ કડાકા ભડાકા સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે મિત્રો અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો ગીર સોમનાથના પણ જૂનાગઢ, અમરેલી લાગુના પંથકો હોય અને ખાસ કરી વેરાવળ, કોડીનાર આજુબાજુ અંદરના પંથકો જ્યાં તુલસીશ્યામ હોય, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ગાજવીજ સાથેના વરસાદની રહેલી છે આગાહી. ગીર સોમનાથની અંદર તુલસીશ્યામ આજુબાજુના પંથકો હોય, આ સાથે જ મિત્રો ખાસ કરીને અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલીની અંદર આજે આજુબાજુના જે સાવરકુંડલા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો વાઘણિયા, જેત્રુડા, ગારિયાધાર, અમરેલી, દેવરિયા, ચલાળા આ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ સુધી જોવા મળી શકે. બાકી આજુબાજુના બીજા પંથકોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં મિત્રો આ પંથકોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો મુંબઈના દરિયાકાંઠા સુધી અત્યારે અરબી સમુદ્રની અંદર જે વિધિવત નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું છે એમના વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે. અને મિત્રો આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ જે અમુક અરબી સમુદ્રની અંદર જે ચોમાસાના વાદળો સક્રિય થયા છે એ જોવા મળી શકે છે. અને હવે પછી જેમ જેમ મિત્રો દિવસો આગળ વધતા જશે તેમ અરબી સમુદ્રની રહેલી આ સક્રિયતા ધીમે ધીમે હવે આ ચોમાસું આગળ વધશે. આપણે ખાસ એ જણાવી દઈએ તો અત્યારે જે નિષ્ક્રિય ચોમાસું થયાના સમાચાર ચાલી રહ્યા છે, પરંતુ મિત્રો ચોમાસું નિષ્ક્રિય નથી થયું. અત્યારે દક્ષિણીય ભારતના રાજ્યો તથા મહારાષ્ટ્ર, કર્ણાટકની અંદર આ સક્રિય ચોમાસું વરસાદ લાવી જ રહ્યું છે. જો કે મુંબઈ સુધી દર વર્ષે મિત્રો ચોમાસું આવ્યા બાદ એક નાનો બ્રેક લેતું હોય છે, એ જ પ્રમાણે આ ચોમાસું બ્રેક લેશે ને હવે પછી મિત્રો ચોમાસું ધીમી ગતિથી આગળ વધવાનું છે. ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રના મોસમી પવનોની નૈઋત્યના ચોમાસાની પાંખ અને બંગાળના ખાડીના મોસમી પવનોની બંગાળની જે ખાડીની પાંખ, આ બંને પાંખો ખૂબ જ ઝડપી ગતિથી અત્યાર સુધી ચાલી હતી, પરંતુ હવે આ ચોમાસું ખૂબ જ ધીમી ગતિથી ચાલશે અને મિત્રો ગુજરાતની અંદર ચોમાસું ધીમે ધીમે આગળ વધશે અને છૂટા છવાયા વિસ્તારોની અંદર આ રીતે વાવણી લાયક વરસાદ શરૂ જ રહેશે. એટલે હવે પછીના દિવસોની અંદર મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ એ ખૂબ જ છૂટો છવાયો હશે અને ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ ગતિવિધિ વધારે રહેશે. જો કે આ જૂન મહિનો દર વર્ષે મિત્રો ચોમાસાને લઈ ઢીલો ઢાલો જ હોય છે. સાર્વત્રિક વરસાદ જૂન મહિનાની અંદર ખૂબ જ ઓછા વર્ષો હશે એવા કે જ્યાં સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ જોવા મળે. એટલે ગુજરાતની અંદર મિત્રો ચોમાસાની શરૂઆત આ જ રીતે રહેવાની છે.
એટલે કે ધીમે ધીમે છૂટા છવાયા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જાય અને ગુજરાતની અંદર ચોમાસાની આ રીતે એન્ટ્રી જોવા મળે. તો મિત્રો, આ રીતે આગળ ચોમાસું વધશે. આ સાથે બીજા અગત્યના સમાચાર જોઈએ તો મિત્રો, બીજી તરફ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદની રહેલી છે આગાહી? તો મિત્રો, આજે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ, આજે ખાસ કરીને વલસાડ લાગુના, ડાંગ આહવા લાગુના વિસ્તારો હોય, સાપુતારા, આ સાથે જ આપ જોઈ શકો છો તાપી, વ્યારા અને સુરતની અંદર પણ તાપી, બારડોલી અને વાંકલ લાગુના વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. હળવો વરસાદ જોવા મળી શકે. આ સાથે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર જે ખાસ ગુજરાતના મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના બોર્ડરના વિસ્તારો હોય. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરવામાં આવે એમાં પણ દાહોદના ખાસ મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો હોય, અરવલ્લી, મહીસાગર, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. મધ્ય પૂર્વ ગુજરાતની અંદર અમુક એકલ દોકલ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જે અમદાવાદ હોય, આ સાથે આણંદ, વડોદરા, દાહોદ લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોની અંદર પણ હળવા ભારે વરસાદી ઝાપટા, તો હળવા વરસાદની શક્યતા આજે પણ મિત્રો ચોટીલા, ગઈકાલે પણ ચોટીલા, રાજકોટના ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો, એ જ રીતે આજે પણ થોડી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો કચ્છની અંદર પણ વાત કરવા જઈએ તો આજે કચ્છની અંદર દરિયાકાંઠાના લખપત, નાલિયા લાગુના વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છૂટા છવાયા, બહુ વધારે પડતી શક્યતા જોવા મળતી નથી. પરંતુ આજે સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો ભાવનગર, અમરેલી અને અમરેલીના જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ લાગુના વિસ્તારો હોય ને ભાવનગરના બોટાદ, સુરેન્દ્રનગરના છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદની રહેશે શક્યતા. સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો સુરત, નવસારી, વલસાડ, આ સાથે તાપી, નર્મદા, ડાંગ લાગુના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે જ આપ જોઈ શકો છો 14 તારીખના રોજ પણ ગુજરાતની અંદર આ જ રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ રહેશે.